Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો સોમવાર. ઈસુ રોટલીના ચમત્કારનો અનુભવ કરી ચૂકેલા લોકોને ચમત્કાર પરથી ચમત્કાર કરનારને ઓળખવાનું કહે છે. શું હું માત્ર ચમત્કાર જ માંગુ છું કે ચમત્કાર કરનારને માંગુ છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી બાવીસથી ઓગણત્રીસ.
બીજે દિવસે સરોવરને કાંઠે રહી ગયેલા લોકોને ખ્યાલ આવ્યો કે હોડી તો એક જ હતી અને ઈસુ શિષ્યો સાથે હોડીમાં ચડ્યા નહોતા, પણ શિષ્યો એકલા જ ઉપડી ગયા હતા. એવામાં પ્રભુએ આભાર માન્યા પછી લોકોએ જ્યાં રોટલા ખાધા હતા તે જગ્યા પાસે તિબેરિયાસથી કેટલીક હોડીઓ આવી. જ્યારે લોકોને ખાતરી થઈ કે ઈસુ કે તેમના કોઈ શિષ્યો ત્યાં નથી, ત્યારે તેઓ પોતે જ પેલી હોડીઓમાં બેસીને ઈસુને શોધવા કફરનહૂમ ચાલ્યા ગયા. સામે કાંઠે તેમનો ભેટો થતાં જ લોકોએ તેમને કહ્યું,
ગુરુજી, આપ અહીં ક્યારે પધાર્યા?
ઈસુએ જવાબ આપ્યો,
હું તમને સાચે સાચ કહું છું કે તમે મને શોધતા આવ્યા છો તેનું કારણ એ નથી કે તમે પરચા સમજ્યા છો, પણ એનું કારણ એ છે કે તમને ધરાઈને રોટલા ખાવા મળ્યા છે. તમે એ નશ્વર આહાર માટે નહીં, પણ અનંત જીવન લગી ટકી રહે એવા અવિનશ્વર આહાર માટે મહેનત કરો. એ આહાર તમને માનવ પુત્ર આપશે, કારણ પિતા પરમેશ્વરે પોતાની મહોર એને આપેલી છે.
તે લોકોએ ઈસુને પૂછ્યું.
અમારે ઈશ્વરના કામ પાર ઉતારવા હોય તો શું કરવું?
ઈસુએ તેમને જવાબ આપ્યો.
ઈશ્વર તો આટલું જ ઈચ્છે કે તેણે જેને મોકલ્યો છે તેના ઉપર શ્રદ્ધા રાખો.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને જે લોકોએ રોટલાનો ચમત્કાર અનુભવ્યો છે તે બે વચ્ચે વાર્તાલાપ થાય છે. આ ચમત્કાર પહેલા લોકો જ્યારે ઈસુ પાસે આવ્યા હતા ત્યારે ઈસુ સાજાપણાના ચમત્કારો કરે છે એટલે આકર્ષાઈને આવ્યા હતા.
હવે ફરીથી લોકો ઈસુને શોધતા શોધતા ઠેઠ કફરનહૂમ આવી પહોંચ્યા છે. ઈસુ તો પ્રભુ છે, માટે અંતર્યામી છે. ઈસુ લોકોનો આશય જાણી જાય છે. તેઓને ધરાઈને જમવાનું મળ્યું છે, માટે તેઓ ઈસુને શોધતા આવ્યા છે. આપણે જ્યારે પણ પ્રભુ પાસે જઈએ છીએ ત્યારે પ્રભુ જાણે છે કે આપણે કયા હેતુસર પ્રભુ પાસે આવ્યા છીએ. ક્યારેક પ્રભુ પાસે આવવાનો હેતુ સ્વાર્થ ભરપૂર છે. ઈસુની સ્તુતિ કરવા, ઈસુનો આભાર માનવા આપણે ઈસુ પાસે આવીએ તો ઈસુ સાથે લાગણીનો સંબંધ વિકસે. આપણે ઈસુ પાસે માત્ર માગણી કરવા જ આવીએ તો ઈસુ સાથેનો આપણો સંબંધ માગણીનો જ હશે. માગણીનો સંબંધ માગણી મંજૂર થયે પૂરો પણ થઈ જાય. એ સંબંધ પુનઃ સધાય જ્યારે નવી માગણી ઊભી થાય ત્યારે. ઈસુ તેમની સાથે સંવાદ કરતા લોકોને કહે છે કે ચમત્કાર પરથી ચમત્કાર કરનાર પર જાઓ. ચમત્કાર તો ચમત્કાર કરનાર સુધી પહોંચવાનું માધ્યમ બનવું જોઈએ. એ ચમત્કાર કરનાર સંપૂર્ણ અને સ્થાયી તૃપ્તિ આપતો ખોરાક છે. લોકો પૂછે છે કે પ્રભુએ તેઓને કયું કાર્ય સોંપ્યું છે? જવાબમાં ઈસુ કહે છે કે પ્રભુની ઈચ્છા છે કે સૌ કોઈ ઈસુમાં શ્રદ્ધા રાખે. ઈસુમાં શ્રદ્ધા રાખવી એટલે ઈસુ સાચે સાચ પ્રભુ છે અને સાચે સાચ માનવ છે એ સત્યનો સ્વીકાર કરવો. માનવ બનેલા ઈસુ આપણી મધ્યે વસે છે એ સત્યનો અનુભવ કરવો. ઈસુ મારા સુખોનો સર્જક છે અને મારા દુઃખોનો ભંજક છે એ હકીકતનો અનુભવ કરવો. ઈસુમાં શ્રદ્ધા એટલે ઈસુના વચનોને સ્વીકારવા. તેઓ કહે છે, માગો એટલે મળશે. આપણે ઈસુને નામે જ માગીએ છીએ. આપણી બધી પ્રાર્થનાઓને અંતે આપણે આવું બોલીએ છીએ, આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. ઈસુને નામે માગેલું મળે જ છે એવો વિશ્વાસ, એને શ્રદ્ધા કહેવાય.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે,
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે,
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.